Friends, welcome to Meaning in Gujarati channel. Promoter. Promoter શબ્દનો અર્થ પ્રવર્તક, પ્રયોજક, પ્રોત્સાહક, પુરસ્કર્તા, શરૂ કરનાર, ઊભું કરનાર, વેપારી પેઢી, ઉદ્યોગ ઇત્યાદિ કાઢનાર, રમતગમત, નાટક ઇત્યાદિ માટે આર્થિક જવાબદારી લેનાર વ્યક્તિ થાય છે. પ્રમોટર શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. That industrialist is the promoter of cricket tournaments. એટલે કે તે ઉદ્યોગપતિ ક્રિકેટ ટુર્નામેન્ટના પ્રમોટર છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Who is the promoter of this new venture? એટલે કે આ નવા સાહસના પ્રમોટર કોણ છે? ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.